હાલમાં વેલેન્ટાઇન વીક ચાલી રહ્યું છે, ત્યારે આ વીકની અંદર યુવાન યુવતીઓ એકબીજા સાથે પોતાની ફિલિંગ શેર કરતા હોય છે, પરંતુ સુરતમાંથી એક એવો મામલો બહાર આવ્યો છે કે જેને જાણીને આપણે સૌને દુઃખ થશે. જી હા, એક યુવાન દ્વારા યુવતી પર ચપ્પુના ઘા ઝીકીને વાર કરવામાં આવ્યો છે. ત્યારે માત્ર કારણ એટલું હતું કે યુવતી દ્વારા યુવાન સાથે વાત કરવાની બંધ કરી દેવામાં આવી હતી. જી હા, છેલ્લા કેટલાક સમયથી યુવાન અને યુવતી એકબીજા સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી સંકળાયેલા હતા, વાતો કરતા હતા, પરંતુ છેલ્લા એક મહિનાથી યુવતી દ્વારા તે યુવાન સાથે વાતો કરવાની બંધ કરવામાં આવી હતી અને તે ગુસ્સાને લઈને, તે ખારને કારણે યુવાન દ્વારા યુવતી પર ચપ્પુના ઘા ઝીકી દેવામાં આવ્યા હતા. જ્યારે યુવતી કોલેજથી પાછી આવતી હતી તે દરમિયાન યુવાન દ્વારા ચપ્પુના ઘા ઝીકવામાં આવ્યા હતા અને તે યુવાન અત્યારે હાલમાં કસ્ટડીમાં લેવાઈ ગયો છે. ત્યારે તે યુવાનનું નામ છે રોકી વસાવા અને અત્યારે હાલમાં જે દીકરી પર ઘા થયા છે તે ગી- દીકરી સારવાર હેઠળ છે. ત્યારે અમુક વાર આવા મામલાઓ કેટલાક બહાર આવ્યા છે કે યુવાન યુવતીઓ દ્વારા આવા પગલાં ભરવામાં આવે છે, ત્યારે આ ક્રૂરતા ક્યાંથી આવે છે અને યુવાન કયા પંથે ચાલી રહ્યું છે તે ઘણો મોટો પ્રશ્ન બની ગયો છે. અમુક વખત મા બાપ દ્વારા પણ તેમના બાળકો ઉપર ધ્યાન ન દેવાના કારણે પણ કેટલાક કિસ્સા બનતા હોય છે. ત્યારે તમારું શું કહેવું છે આ બાબતે, કોમેન્ટમાં જણાવજો.